જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શ્રી રામાપીરની બાવની સાંભળશું શ્રી રામાપીરની બાવની નિત્ય સાંભળવાથી ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે ઘરની નકારાત્મકતા દુઃખ રોગ દૂર થાય છે શ્રી રામાપીરની બાવની જો નિત્ય ન સાંભળી શકાય તો દર ગુરુવારે જરૂર સાંભળવી જો ગુરુવારે પણ ન સાંભળી શકાય તો દર બીજના દિવસે આ બાવની ચોક્કસ સાંભળવી જોઈએ જે સાંભળવાથી શ્રી રામાપીરની કૃપા આપણા જીવનમાં હંમેશા બની રહે છે તો આ વિડીયોમાં શ્રી રામાપીરની બાવનની સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો બોલો રામાપીરની જય શ્રી ગણેશને લાગુ પાય રામાપીરના ગુણ ગવાય પોકણગઢ ગામ કહેવાય જેનો રાજા અજમલરાય વિરમદેવને રામાપીર પુત્ર થયા મહાબળવીર

શ્રાવણી સુધી બીજને દિન બાર ગામના વાયક ભીન બાર વાયક સ્વીકારે પીર બાર બીજ ના ધણી રામા આફત માં જે યાદ કરે તુરત જ તેના કામ સરે મરણ પામેલા જીવિત થાય રામા પીર નો સ્પર્શ થાય સગુણા બેન ની વારે ચઢ્યા મૃત સજીવન કર્યા લગ્ન થયા આનંદ ઉત્સવ કર્યા વાણીઓને જાત્રા જાય માલ દેખી ચોર વાસી થાય લીલુડો ઘોડો હાથમાં તીર વાણિયા ની વારે રામદેવ પીર ઉઠ ઉઠ વાણિયા ધડ માથું જોડ ત્રણ ભુવન માંથી પકડી લાવું ચોર દલુ વાણિયા ની ભલે કોટવાળ રામા પીર ના ભક્ત અપાર રૂપા તો સતીનાર પીર ના પરચે ઉગાર્યા ભરથાર રણુજા શહેરમાં પાટ મંડાય ધોળી ધર્મ वायक यक मोकलाई, देश भक्तराई खिमडो वायक लैने जाय पहुच्यो आबू गढनी माई,

ભાદરવા સુધી અગિયારસ રામાપીર નો સમાધિ સવંત પંદરસો ની સાલ રામાપીર થઈ ગયા ન્યાલ સમાધિ કરતા વહાર ચમત્કાર જેના અપરંપાર ફરજી ભગત ખી મળ્યો કોટવાણ ડારલ દે સદગુણી નાર રામાપીર ની બાવની સાર જે કોઈ ગાયે નર ને નાર ગુજુ પરિવાર નમુ વારંવાર ઉતારી દેશે ભવપાર બોલો રામા પીર મિત્રો આપણે સાંભળી શ્રી રામા પીર ની બાવની પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પંકાતા અને પૂજાતા રામદેવજી આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અજમલજીના ઘેરે અવતાર ધારણ કરી જગતના જીવ માત્રનો ઉદ્ધાર કરનાર રામદેવજીનો લીલુડો ઘોડો આજે પણ જગ પ્રસિદ્ધ છે બાર બીજના ધણી ગણાતા રામદેવજી દ્વારકાધીશનો જ અવતાર છે કહેવાય છે કે વાંજિયાનું મેણું સહન ન થતાં રામદેવજીના પિતા અજમલ રાય દ્વારિકા ગયા ત્યાં જઈ દ્વારકાધીશ પાસે બે હાથ જોડી આજીજી કરી આજીજી કરતાં કરતા એવા આવેશમાં આવી ગયા કે પ્રસાદમાં લાવેલો લાડુ એણે છૂટો ઘા કર્યો અને અજમલજીની એવી ગાંડી ઘેલી હરકત જોઈ પૂજારીએ તેમને ત્યાંથી દૂર કરવા માટે કહેવા લાગ્યા કે ભાઈ સાચી દ્વારિકા તો દરિયામાં છે ત્યાં જાઓ તો દ્વારકાધીશ મળશે કહેવાય છે કે આ વાત સાંભળતા જ અજમલજી દરિયા તરફ દોડ્યા કોઈ રોકે એ પહેલા તો દરિયામાં છલાંગ લગાવી સાગરના તળે દ્વારકાધીશ અજમલજીને લેવા સામા આવ્યા આ તો ભગવાન હતા ભક્તની મદદ કરવા ઉખાડા પગે દોટ મૂકી પ્રભુના કપાળમાં પાટો બાંધેલો જોઈ અજમલજી ભગવાનને પૂછે છે કે પ્રભુ આ શું થયું ત્યારે ભગવાન મંદ મંદ હસતા બોલ્યા કે મારા એક ભગતે લાડુ માર્યો અને એ સમયે દીનદયાળ દ્વારકાધીશે અજમલજીને વચન આપ્યું કે ભક્ત હું સ્વયં તાર ઘેર પ્રગટ થઈશ આવા છે રામદેવપીરના પ્રાગટ્યનો મહિમા જે કોઈ નરનારી સાચા ભાવથી રામદેવપીરની ભક્તિ આરાધના કરશે તેનું નામ સ્મરણ કરશે રામદેવપીરની કથા સાંભળશે શ્રી રામાપીર બાવાનીના પાઠ કરશે સાંભળશે તેના પર રામદેવપીરની અસીમ કૃપાથી સુખ સંપત્તિ વૈભવ સાથે સંતાનની ક્યારેય ખોટ નહીં હોય તેના જીવનમાં ક્યારેય દુઃખ દર્દ ગરીબી પ્રવેશ પણ નહીં કરે તો મિત્રો આ રામદેવ રામદેવપીર બાવરની તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જેનું પુણ્ય ફળ તમને આજના વિડીયોમાં સુંદર રામદેવપીરની બાવની સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામા પીર જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે આઇકન જરૂર પ્રેસ કરજો આવા જ નવા ધાર્મિક વિડીયો નવી ધાર્મિક માહિતી સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ